કુતિયાણા શહેરમાં એક હડકાયા શ્વાને 12 જેટલા લોકો પર હુમલો કર્યો. કુતિયાણા શહેરમાં એક હડકાયા શ્વાને 12 જેટલા લોકો પર હુમલો કર્યો હતો. આ હુમલામાં એક મહિલાને આંખના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે પહેલા પોરબંદર ખાતે લવાયા હતા અને ત્યાંથી રાજકોટ રિફર કરવામાં આવ્યા હતા. પોરબંદર શહેર બાદ હવે કુતિયાણા શહેરમાં પણ શ્વાનોનો આતંક જોવા મળી રહ્યો છે. કુતિયાણા શહેરના ગાંધી રોડ નજીક આવેલ શેરીમાં એક હડકાયા શ્વાને 12 જેટલા લોકો પર હુમલો કર્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ સભ્યોને સારવાર અર્થે પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા જે લોકો કુતિયાણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ગયા હતા, પરંતુ ત્યાં આ માટેની રસી ન હોવાથી પોરબંદર અને ઉપલેટા ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો આ બાબતે કુતિયાણાની જનતાને પૂછતા તેઓએ જણાવેલ કે આવા શ્વાન બચકા ભરવાના બનાવ અવારનવાર બને છે, પરંતુ અહીંયા આરોગ્ય કેન્દ્રમાં આ માટેની રસી ઉપલબ્ધ નહીં હોવાથી પોરબંદર અથવા તો ઉપલેટા જવું પડે છે. પોરબંદર જિલ્લા શહેર બાદ હવે કુતિયાણા શહેરમાં પણ શ્વાનોનો આતંક જોવા મળી રહ્યો છે. કુતિયાણા શહેરમાં આજે એક હડકાયા શ્વાને 12 જેટલા લોકો પર હુમલો કર્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ સભ્યોને સારવાર અર્થે પહેલા કુતિયાણા આરોગ્ય કેન્દ્ર ખાતે ગયા હતા, ત્યાં માટેની રસી હાજરમાં ન હોવાથી પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં એક મહિલાને વધુ સારવાર અર્થે રાજકોટ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે. કુતિયાણા શહેર ઉપરાંત નજીકના 52 પર લાગુ પડે છે, પણ કુતિયાણા આરોગ્ય કેન્દ્રમાં આ માટેની રસી હાજર ન હોવાથી લોકોને પોરબંદર અથવા તો ઉપલેટા સુધીના ધક્કા ખાવા પડે છે. તેમજ શ્વાન પકડવાની કામગીરી પણ કરવી જરૂરી બની છે તેવું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, કુતિયાણા. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
મારું નામ દેવાભાઈ વડોદરા. આજરોજ કુતિયાણામાં હડકાયું કૂતરું હોવાથી 10થી 12 જણાને કરડેલું. એના માટે કુતિયાણા હોસ્પિટલમાં એની દવાને કોઈ ઉપલબ્ધ છે એને લઈ હાલમાં પોરબંદર, ઉપલેટા લઈ જવા પડે. અમારી માંગ એવી છે કે કુતિયાણા 52 ગામનો તાલુકો છે, તો દવા કુતિયાણામાં હાજર રહી એવી અમારી કુતિયાણા ગ્રામજનો તરીકે માંગણી છે.
આજે કુતિયાણા શહેરમાં ગાંધી રોડ વિસ્તારમાં ઓછામાં ઓછા 10થી 15 જેટલા લોકોને કૂતરાએ બચકા ભર્યા છે અને એક તો અહીંયા કુતિયાણા સરકારી દવાખાનામાં રસીની કોઈ વ્યવસ્થા નથી, જેને લઈને અમુક લોકોને પોરબંદર ખાતે રિફર કરવા પડ્યા હતા તો અમુક લોકોને ઉપલેટા ખાતે રિફર કરવા પડ્યા હતા. જેથી લઈને જો કુતિયાણા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં રસીની વ્યવસ્થા કરવામાં આવે તો લોકોને દૂર રિફર ન કરવા પડે અને કુતિયાણાથી જ તેમને પૂરતી સારવાર મળી રહે. તો તે બાબતે કંઈક યોગ્ય કરવામાં આવે તો લોકોને ઘણું ફાયદારૂપ થઈ શકે તેમ છે અને આ બાબતે કૂતરાઓને પકડવા માટે કંઈક યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.
મારું નામ પ્રકાશ મનસુખલાલ નેનુજી, હું કુતિયાણાનો રહેવાસી છું. આજ રોજ રવિવારના દિવસે એક હડકાયા કૂતરાએ 12 જણા જેટલા, જો કે 12થી પણ વધારે શક્ય એવું છે કે એને કરડ્યા છે હડકાયું કૂતરું. અને અમારા કુતિયાણાની એવી હોસ્પિટલની અંદર આ હડકાયા કૂતરાની રસી નથી, જેથી કરીને કુતિયાણામાં હડકાયા કૂતરાની રસી મળી રહે એવી કુતિયાણા ગામની પણ અપીલ છે, જેથી કરીને બહાર ન લઈ જવા પડે એવી અમારી નમ્ર વિનંતી.
મોતીબેન. આખો બનાવ બાયણે ડેલીમાં નીકળીને કૂતરું સોયટું રોડ માથે આયલું જતું હતું. ગાંધી રોડ ઉપર અમે રહી, પગમાં ને હાથમાં ને બધે. 11 જણાને કરડ્યું. કરડ્યું એક બેનને આંખ કાઢી લીધી એની તો. એ તો અહીંથી પોરબંદર થી સારવાર લઈને રાજકોટ મોકલાઈને.